રાજ્યમાં વરસેલા ભારે વરસાદને કારણે અનેક જિલ્લામાં પૂરની સ્થિતિ છે. આવી સ્થિતિમાં અનેક લોકો ફસાયા છે. એનડીઆરએફ દ્વારા બુધવારે રાજ્યના પૂરગ્રસ્ત જિલ્લાઓમાંથી કુલ 516 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો જૂનાગઢના બગસરા ઘેડ પંથકમાં એક મહિલાની તબિયત લથડતા એનડીઆરએફે રેસ્ક્યુ કરી સારવાર માટે ખસેડાઈ હતી. જ્યારે કોસ્ટગાર્ડે પણ રાજ્યમાં ચાર રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી 33 લોકોને બચાવ્યા છે. તો ભરૂચ જિલ્લામાં છેલ્લા 2-3 દિવસ દરમિયાન વરસેલા વરસાદ બાદ ધીમે ધીમે પાણી ઓસરતા હવે નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. જંબુસરના ઉબેર ગામમાં ભાથા વિસ્તારમાં રહેતા માલધારી પરિવારના 100થી વધુ પશુઓના પાણીમાં ડૂબી જતા મોત થયા. જ્યારે જૂનાગઢ જિલ્લામાં ગિરનાર અને દાતાર પર્વત પર વરસેલા ધોધમાર વરસાદને કારણે શહેરમાં આવેલું નરસિંહ મહેતા સરોવર ઓવરફ્લો થયું છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.